શ્રીનગરના શ્રી આદી શંકરાચાર્ય મંદિર ખાતે શ્રી આદી શંકરાચાર્યની જન્મ જયંતિની ઉજવણી. શ્રી આદિ શંકરાચાર્ય જયંતિના અવસરે શ્રીનગરના શ્રી આદિ શંકરાચાર્ય મંદિર ખાતે વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવ્યું. આ પૂજા વૈશાખ માસના શુક્લ પક્ષની પંચમી તિથિએ યોજાઈ હતી, જે આદિગુરુ શંકરાચાર્યની જન્મજયંતિ તરીકે ઓળખાય છે. આ અવસરે અનેક ધાર્મિક નેતાઓ, સંતો અને શ્રદ્ધાળુઓ એકત્રિત થઈને પૂજા અર્ચના અને ભજન કીર્તન દ્વારા પવિત્ર દિવસે શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ પૂજા કાર્યક્રમમાં આદિ શંકરાચાર્યના જીવન અને ઉપદેશોની મહત્વતા પર પ્રકાશ પાડવામાં આવ્યો. આદિ શંકરાચાર્ય સંસ્કૃત વેદાંતના પ્રખર વિદ્વાન હતા અને તેમણે સંસ્કૃત ભાષામાં અનેક ગ્રંથો લખ્યા, જે આજે પણ આધ્યાત્મિક શિક્ષણમાં મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તેમણે ચાર મુખ્ય મઠોની સ્થાપના કરી, જે આજ સુધી સંસ્કૃત અને વેદાંતના અભ્યાસમાં અગ્રણી છે. શ્રી આદિ શંકરાચાર્યની જન્મજયંતિની ઉજવણી માત્ર ધાર્મિક દ્રષ્ટિએ જ નહીં, પરંતુ સાંસ્કૃતિક દ્રષ્ટિએ પણ મહત્વપૂર્ણ છે. આ અવસરે શંકરાચાર્યના ઉપદેશો અને તેમના જીવનનો અભ્યાસ કરીને સમાજમાં આધ્યાત્મિક જાગૃતિ અને ભાઈચારા વધારવાનો પ્રયાસ કરવામાં આવે છે. શ્રીનગરમાં આ પૂજા કાર્યક્રમ દ્વારા કાશ્મીરની સંસ્કૃતિ અને આધ્યાત્મિક વારસાને જીવંત રાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ પૂજા કાર્યક્રમમાં કાશ્મીરના વિવિધ વિસ્તારોમાંથી લોકો એકત્રિત થઈને શાંતિ અને ભાઈચારા માટે પ્રાર્થના કરી. આ કાર્યક્રમ દ્વારા કાશ્મીરની ધાર્મિક અને સાંસ્કૃતિક એકતાને પ્રોત્સાહન મળ્યું અને સમાજમાં શાંતિ અને સમાનતાના સંદેશો ફેલાવવા માટે પ્રયત્નો કરવામાં આવ્યો.
યે સ્વાહા, યે સ્વાહા, સ્વાહા. વ્યાય ચ પ્રતિસર્જાય ચ નમો યામ્યાય ચ ખેમ્યાય ચ નમઃ શ્લોક્યાય ચ પશ્વન્યાય ચ નમો વ્રજાય ચ કલ્યાય ચ. યાનિ રમ્યાનિ સ્થાપિતાનિ તવાગ્રતા તેન મે સફલાની. શ્રીકંઠ શાશ્વતા ગૃહાણાત્મનીયં ચ પવિત્રોદવકલ્પિતા. તમસે કપર્દે ક્ષયધીરાય પ્રવરામહે મત્પદે વિશ્વાં પુષ્ટાં ગ્રામે ગણાતુરમ્મા. પૂજાયા સંપૂર્ણા ફલહેતવે દક્ષિણા વીરકો સર્વગણકો સતાય આત્મજની પ્રજાસની પશુધને અગ્નિ પ્રજા બહુલાં મે કરો ત્વન્નો પયોરેતો સુદત્ત સ્વામી હર બ્રહ્મા વિષ્ણુ સદા શિવ ભોલે ભાલેનાથ હર દાંગીધર ઓમ હર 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 મહાદેવ એકાનન ચતુરા ઓ શિવ પંચાનન રાજે, હંસાસન ગરુડાસન હંસા વૃષવાહન સાજે. ઓમ હર મહાદેવ. દ્વય ભુજ ચાર ચતુર રખતા શિવલિક રૂપ રખતા ત્રિભુવન જન મોહે. ઓમ દેવ અક્ષમાલા ધારી ઓ શિવ હે ચંદન મૃગ મધુલેપન વાલે શશિધારી. ઓમ હર શ્વેતાંબર પીતાંબર પાદાંબર અંગ સનકાદિક બ્રહ્માદિક સનકાદિક બ્રહ્માદિક. ઓમ હર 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 મહા.